જોરુભા, આ આપણો તળાવનો નજારો આવી ગયો.
હા. અલ્યા વખત તળાવનો નજારો દેખાય કે મેદાનનો નજારો દેખાય હે?
જોરુભા, આ આખું તળાવ દેખાય?
હા. અલ્યા તળાવ દેખાય કે મેદાનનું દેખાય હે?
તળાવ અંદર પાણી નહીં દેખાતું?
પાણી દેખાય પણ બાવળે તો દેખાય હે.
આ નહીં, હમણાં આટલા બધા બાવળિયા હું ડોળા ફૂટી ગયા. હા, ડોળા ફોડા આવડા મોટા બાવળિયા નહીં દેખાતા?
અલ્યા ડોરા તો મારા ફૂટી ગયા લા રે, મને ઓછું દેખાય. અમે 80 વર્ષનો ડોહો છે, તને ખબર નહીં પડતી લે.
ચશ્મા બસમા કઢાવો હારા.
હા, આ છે બાવરિયા. અરે આ બાવરિયા
તો અરે બધા કાપવાના જ છે આપણો.
તને ખબર હો ઓય કે પેલા રખેવાર મેલ્યા હે, ખતરનાક માણસ હે.
પણ આ તમારે ફરસી તો હારી લાંબી હતી કે તમારે ફરસી તમારા નાક જેવી હ, અને આ ફરસી ધારાઈને તમારા હોઠ જેવી ફરસી હ.
અલ્યા હોય જોરું નોમ પણ ભલભલાનું કરી નાખું બોરું, તને ખબર પડે છે?
શું કરવાની? આ હું બોરું થાય એવી લાય ફરસી.
બોરું સાફ કરી નાખું સાફ.
સંજય, હવે જો ટાઈમ થઈ ગયો હ, અડધો કલાક બધા, પણ આ જંગલનો નજારો કેવો હ,
એકદમ. ઓના લીધે તો બધું લીલી વાળી હ.
લીલી વાડી એટલે કોનાથી તો જેટલું આ ઝાડથી તો જેટલું ઉપયોગમાં આવે કોઈ ખબર પડે તને?
એ જ ને.
અને ખરેખર આપણને રક્ષણ કરવા મેલેલા ઝાડવાનું રક્ષણ તો આપણે કરવું જ જોઈએ.
કોઈ અંદર પહેન પૂછાવાના તોય ટોકો ભાગી નાખવાનો.
હા, તો આગળ હું સીધો જેલ ભેગો જ કરી નાખવાનો ને.
ના, પેલા ભાગી નાખવાનો પછી બે મોકલવાનો.
અને ઝાડ છે ને, ઝાડ એ જીવન મોટું કહેવાય. અને ઝાડ વાવવાથી ઉછેર કરવાથી તો ખરેખર વરસાદ આવે, વરસાદમાં કેવું ઝાડ લીલોતરી દેખાય, આપણને સોયલો આપે, બધી રીતે ઉપયોગમાં થાય ઝાડ તો.
ઓહો,
આપણે
ઝાડ ના આવે તો વરસાદ જ ના આવે ને પેલો તો.
વરસાદ તો ના જાય, ખરેખર ઝાડ કાપી કાપીને જ વરસાદ તો કાઢ્યા. હા હા, એમાં તો સરકારને ચોકીદારમાં ચોકી મેલ્યા ને આપણને, તે એમાં તો આ ઝાડનું જો આ ચોકી કરી તો કેટલા ઝાડ સુધર્યો કોઈ.
એ જ ને. આ જોજો કેવો બાવળિયો સુપર હ.
આ જોજો, આ પેલો બાવર જો લીલો સમ જો દેખાય ને, આમ ટોમેટા જેવો જો.
સબજી, જો કને જંગલ કેટલું હરિયાળું હરિયાળું લાગે છે.
હા. અરે જંગલમાં જંગલમાં તો આપણે કેવા થઈ ગયા છો, બધું ચોટી ચોટી રમણ ભમણ જેવા થઈ ગયા.
પણ આ વૃક્ષ વાવવાથી આપણા આખા દેશને જેટલું ઓક્સિજન મળે એ ખબર છે તમને?
એ તો વાત સાચી છે. અને એવું તો પાછું પેલું સરકારને નર્મદાનું પોણી છોડ્યું ને તો આમ કેવું પોણી જાય છે.
પાણી તો છોડવું પડે તો જાળવા થાય કે.
એના હિસાબે તો આ બાવળિયા બાવળિયા કેવા લીલોતરી મરી ગયા હે.
અરે હીરાબા, આવી ગયા તમે? અરે આ ગાભજીને બે અમે જોવા જ નીકળ્યા હતા, કીધું જંગલમાં કોઈ કાપતું બાપતું તો નહીં કે.
અમે અને
જોઈને તો આવ્યો ને બરોબર.
અમે તો અમારા ઇલાકામાં કમ્પ્લીટ જોઈને આયા, તમારે કોઈ છે?
કોઈને આટલી
અમારા ઇલાકામાં તો આ બાજુ ચોય કોઈ માણસ દેખાતું નહીં.
આમાં આ બાજુમાં આગળ એક ટેબલી હે ને, એના પર જોઈએ.
અને
એ કણ કોઈ ના હોય તો પછી ચોક સોયલા શાંતિથી બેસીએ કરતી વાર.
હું કહું, પેટમાં વતેડો બોલે.
હા,
હા
એ તો ઓતેની તહેવારની કકરા છે જ તને. હેડો ને.
હા,
લે તે પેલા બધું જોવાની વાત કરો કે ને.
એ જોવા તો મેલ્યા, જોવા તો આવ્યા, પણ ખરેખર
હા
આપડે હવે પેલો અમે બાવળે દેખાય ઈકન જવાનું હો.
પેલો અરીખમ દેખાય કે ને
ઓવે, આ તો એના આખો કાપીને ઘેર લઈ જઈએ.
કાપી ઉલારી મેલવાની સીધો 12 મહિનાની ભૂખ જ કાઢી નાખવી એને.
તમાર ભૂખ અમાર તો કોઈ નહીં, હું તો અંગાત આવ્યો હું.
એટલે તું મારો છોકરો તે મને કહે કે નહીં ભૂખ.
તાના પૈસા બચાવો, ગેસનો બાટલા નહીં.
હા, ગેસના બાટલા હતા અત્યારે એ મેઠું લાગે એટલું ગેસના બાટલા મેઠું ના લાગે, તને ખબર પડે છે?
અત્યારે તો સિસ્ટમ થઈ ગઈ, આ તો તમે કરીને આપવું પડ્યું મારે.
હા રે રે.
જોરબા, આ બાવળી આપણે ઘેર લઈ જવાનો કાપી.
હા, આખો ઉલાઈ મોરાના સુધી લઈ જાઉં તું બસ.
હેડો હેડો, તમે આઈ આ સાઈડ આવી જાઓ.
હા, અલે અલે હજુ ખેંચ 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 ખેંચ.
હેડો, બહાર નીકળો આવો. લાવો હાથ લાવો.
આટલી ઉંમરે તને જે ખબર પડે છે બુડા હે તને.
હું તણાઈ જો, હેડો.
આજ તો ડોશી મારી લોહી પીજી, તારી દાદી છે ને એ લોહી પી જાય.
હા જોરબા, તમારા ડોશી લોહી જ પી જાય કે રાતે ઊંઘવા નહીં દેતા હોય એટલા.
હા, લોહી મારું આમ ખાધેલો પીધેલો બધો બાર કુટે.
હું બારી કૂટે? તમે બારી કૂટતા હશો બધું.
અરે કાપો, અરે
હવ, કાપો હેડો, કાપો
અગદે.
જોરબા, કાપો કાપો.
હા, કાપુ બના. આ બે પોખો છે, બે પોખો આ ચેતના કાપો લે.
એ બે પોખો તમારે બે પગ જેવો હો.
બે પગ જેવો, પણ હું લાકડા જેવો હું ના થઈ જાઉં તો સારું હે.
ના થઈ જાય, તમે પોરો જ બુઠ્ઠો લઈને આયા. કાપો કાપો.
તોબા તોબા. અલે
અરે અરે, હું કીધું તું તમારા નાક જેવી ફરસી લઈને આયા તમે. આ હું ફરસી લઈને આયા હો.
અરે
રાજભા, આ જુઓ તો ખરા, પોણી કેટલું છોડી મેલ્યું ઝાડવા માટે.
જબરજસ્ત વરસાદ પડ્યો નહીં, ખબર નહીં તમારે?
વરસાદ
આખા ડેમે ડેમ છલકાઈ ગયા હતા.
ડેમી ડેમ સલકોને, પણ આપણો તો વરસાદ ચો વધારે થયો. હા,
પણ આ તો મોય ફોન કરે તો એમાં ચોરી મેલ્યું હ.
પણ ખરેખર તે જબરું કર્યું આજે રે.
તાન તમને ખબર જ નહીં.
તમે પોણીમાં પોણી નજર રાખો. આ બાવળા તો અવસ્થા તો હમણાં છે અમુ તો કરી.
સંભળાય તો સજ,
થોડો થોડો જ અવાજ આવે. હા,
ચેક તો કરવું જ પડશે.
પણ બધા એકી હંગાત જઈશું તો લોચા નહીં પડે.
તમે ત્યાં જાઓ હોય જો, હું હોય આવું છું.
એમ કરવું? હા, એટલે એટલો તને ના મોકલા, બે જણ જોઈ કણ.
હવ, તમે તું તાર જોવો છે. હા, અમે ગાભજી બે જઈએ, તમે બે જણા વધી જજો.
હા, તેમ કરો.
એ બાજુ બોધો ટંકો કરો મને.
ધનજી બોલો ને. એ ધનજી, આ કુદીએ કીધું.
જોઈ તો જુઓ.
હા,
અરે તમારા કૂદવામાં કૂદવામાં હમણાં કાપીને હેડે જ. હા
પણ તમે હું લમણા વાળા, જલ્દી ઓમ જો કને. ધનજી, હું પડી જાઉં, પકડજો. હન.
એ પડ્યા. રહી ગયું રહી ગયું રહી ગયું રહી ગયું.
હા, જબરજસ્ત કાઠું પડી ગયું. સો ધનજી કૂદી ગયો ખરેખર.
જી ભાઈ, જો મારા બેટા હાથમાં તો આવી જાય ને તો તમે જોવો તો આખી એકડો સીટી લગાવી દઉં.
હા, પણ તમે ફટને ઈવાન પકડે વાત કરો કે જો હોભળી ગયા ને આપણે ભારી ગયા ને તો મારા બેટા ઉભાઈ નહીં રહે પાછા.
રાગ રાગ બોલવું નહીં, શાંતિ શાંતિ આવો. મારું સારું ચીમનાભાઈ સરોવર જેવું લાગે છે વાતાવરણ તો જોવો તો ખરા.
કેવું ઠંડક વાળું હે જો, કેટલું પાણી ભરાઈ ગયું મેં જોવો તો ખરા.
ખખડાટ થાય પેલા એરું કરજો હટજો.
આ પેલા રે જો હે.
ધનજી, અવાજ આવે ખરેખર બાવળિયા કપાય આપડા.
પણ ચોકન સા એના દેખાતા નહીં.
આ પેલા હોમા રહ્યા ઓઠે બે જણા, તું જોતો ખરો.
દે.
હો
આ કપાતું નહીં, તું ઉપર ચડી જાય. હું તો નહીં કદી ચડી ખેલો, તમે ચરો અધર.
અલે તારી જિંદગીમાં હું કર્યું ભલા માણસ તું એ તો?
તમે કરો હતો ખરા.
અમે કહેતા નહીં કહેવતમાં ગયરો ગાડો પાછો વાર.
લ્યો ધક્કો મારું, લ્યો ચરો. લ્યો. અલે ફરસી તો હું આલું
ફરસી તો લઈને જ ચાલ્યો, તને ખબર પડે?
એવું. આર્યું કાપો, આર્યું અંબાથી.
જવાનીમાં કેટલા પ્રાય પાડી નાખ્યા કે તને ખબર પડે તને?
હું તે લાકડો તમારે બારવા ભેગો કરો એટલો બધો.
બારવા એ કોમમાં આવે, ડોશીના હરગાવા કોમમાં આવે તને?
દોસ્ત
તું પકડ.
ધનજી, ધનજી, એ રાજલા પકડ આયો.
જોડવા પેલા આયા, પેલા આયા.
અલે ઉઠે, અલે ઉઠે.
પકડો ઓને તો પકડો, ઓને પકડો. પેલા તો પકડ્યા જ છે.
હા હા, ખબર નહીં પડતી.
પકડ.
અલે અલે ભરે, અલે ભરે.
ધનજી પકડ. આ ઉબેટ ચોથી ખરા બફોરે,
જલ્દી જલ્દી. અલે હા તો અલે
ચોથી આવ્યા તા?
ખરા બફોરે
અલે હા,
ચોથી પાડવા આવ્યા તા?
દેખાતું નહીં.
અલે પણ હા તો કોલે ભલા મણ.
ખબર જ પડતી નહીં.
અલે પણ હા તો કોલે.
પાછળ.
હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
જબ્બર વાગા જોરબા લાકડા.
એ રે બા, ઉપાય આ બાજુ લેતા હો.
ઓને તો
મૂર્ખાઓને ખબર નહીં પડતી.
ચાર પાંચ.
અલે અલે ભરા,
ખબર જ પડતી નહીં. બાવળિયા કાપવા આવા. ખબર જ પડતી નહીં.
ઓય ઓય ઓય, બાલખો લેતા હોય કાં?
આ બાજુ, આ બાજુ.
અલે ભરા તો કરો લે ભલા.
લ્યો, કેચ કરો, પેલા કેચ કરો.
અલે ભરા લે.
કેચ ના કરાય લે, લઈને આવો કે સોના
ના તો અલ્યા તારી.
અલે અલે પણ ભરા તો કરો લે ભલા,
મોના.
નાખો, ખબર જ
ભરા લે.
ધનજી,
પડતી નહીં.
હે અલે
ચમ ચમ કાપવા આવ્યા તા
ધનજી,
અલે
પેલા કયો?
મારી વાતો પર હું કમ કર.
કાપશો બાવળિયા?
અલ્યા મારી વાતો, અરે બાવળિયા કપ્પા પેઠા હતા ને, ના તો ફોન એક વાર કી ડૂમચી જ મારાવો.
ઓહો,
એ ડૂમકી નહીં મારાવી,
મારો મારો મારો, એક વાર મારવું જ પડશે.
હા, નહીં મારવી?
લઈને આવતા રહો. ના આવતા રહો.
કાપશો આમાં પેલા કયો?
અલે અલે
નાખો,
ઉભા હું પકડ.
નાખો,
ખબર જ પડતી નહીં.
અલે બાપા રે, હા બૈરો તોડી નાખ્યો.
અરે શાંતિ રાખો કે લે, એકદમ ના મારી નાખવાનો હોય યાર.
બોલ, ઘરે કીધું તું તને? બોલ.
મારી ડોશીને તો હરકામાં વખો પડતો હતો એટલે આવ્યો તો.
હા હા હા, ડોશીએ કીધું તો કેમ કે કપાયા હતા. લે પકડો.
અલે
અરે અરે, હાથમાં આયા, હા.
ઉભર ગયેલે.
ચોકન જહા રે,
એનો બાપો તો છે.
અલે
ચોકન જહા.
એનો ભા તો છે ને.
અરે પણ હા ખો કઈ યાર, ભલા માણસો કોઈને તકલીફ વગર કપાવવા આવતું છે યાર, વાત તો કરા.
આયે કોઈ દાડો આયામાં?
અલે ના હું યાર, આજે એ તો મારા ડોશીને યાત્રા હરગાનો વખો પડતો હતો એટલે આબુ પડી મારે.
ભોય બેસ.
અલે પેલા મારા છોકરાને તો બોલાવો યાર, મરી ગયા તો કોણ લઈ
ઉભો થા.
ચોકન નહીં, આમ કર, આમ પેલા
જઈએ મને?
એ શાંતિ રાખો,
ઉતરી નાખવાનો.
અરે બાપા રે,
શાંતિ રાખો. આપણે કાનૂનના હાથમાં નહીં લેવાનો.
અલે
મારી વાત હોભળો.
હોભળો મારી વાત તમે પેલા.
અરે બા, તમે જે કઈ કરો સહી સહી ઉપર મને છોડી દો.
ઉભો થા.
ખબર જ પડતી નહીં.
એ એ કેમ ભાઈ તારા આટલું બધું આ બધું ચમ કર્યું તું એ?
પણ મારે મારી ડોશીને યાત્રા હરગામ વખો પડતો હતો એટલે આવ્યો ભા, નકર ના આવું.
પણ પૂછવું તો હતું
અલ્યા અહીંયા હોપડો કર્યા તાર ડોશીના આ બધા હાના નાટક હતો.
મારી ડોશીને યાત્રા હરગામ વખો પર હ, ગેસના ભાવ વધી ગયા એટલે આબુ પડ્યું.
ગેસના ભાવ વધી ગયા છે, તારા ટોટિયા હરગાઈ કરે. આ લીલોતરી જાળી તમને ખબર હ, આ સરકાર કેટલું ધોન કરી કરીને આ લીલોતરી જાળી વવડાવે હ, અને ઓમાંથી તો ઓક્સિજન પેદા થાય એ તને ખબર પડે મૂર્ખા?
પણ હું કરું, તકલીફ ના લઈને આબુ પડ્યું હોય કે નકર ના આવું.
તારી તકલીફ, તારી તકલીફ, તારી તકલીફ.
અમને નહીં આવું, અમે નહીં આવું, અમે નહીં આવું.
હા, ચોક હુકો બાવળિયો હોય, હુકો લેબડો હોય તો પાડા. આ લીલો લીલો તું કાપવા ચડી ગયો. અરે હાલ હરગા
મને
જો ખબર, આ વાનો અમે આગળ હેડાડીએ ને તો તું તારી જિંદગી માં છૂટો ના થાય.
હા હા, ના ના ભા, અમે નહીં આવું, કદી નહીં આવું. અને ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અને રાજભા, સરકારના કાયદા જાણા રે.
બે
એ જાણતો નહીં. એમાં તો આ કર્યું, આમાં ગરીબ માણસ છે ને આપણે ફસાઈ નાખીએ તોય લોચો પડે.
એટલે સરકારના કાયદા જોના તારા જોના, હું હાલત સરકારના કાયદા જોનાઈ નાખો.
અરે અરે બાપા જવા દો, ગરીબ ઘરનો છું બાપા, જવા દો મને, જવા દો.
હાલ ઉભો થા, ઉભો થા.
અરે રાજભા, ગરીબ ફૂટ છે એના કરતા ઠોકવાન રાખો.
મોનો આમાં આવા કોઈ ધંધા ના કરતો. અને તારા રસ્તે પર પેલો છોકરો બી ભાઈ નાહી ગયો. હ, હાર જાહેર
દયા કરો, દયા કરો, પટ્ટી માર.
કોકની પરિસ્થિતિ જોવી પડે. કોક આસના ચડી ગયું હોય ને, આમાં એ તો મૂર્ખોને ખબર ના પડે. અમે આપણે લઈ જઈને હલવાઈ નાખીએ ને તો વી વહમ ના છૂટે.
એ વી વરહમ ના છૂટે, પણ ઓય આપણો ઝાડનું નુકસાન થાય નો હો.
વાત સાચી પણ હો.
ગમે તે માણસને એક વખત તો તક આલવી પડે. આ બીજી વખત ઝડપાઈ જાય તે વખત પછી આપણે જે કાયદેસર કાર્યવાહી થતી હોય કરી દેવાની.
પણ આપણે ટાઈમ સર આવી ગયા હો.